આ સમગ્ર વિવાદમાં એક વ્યક્તિએ ભારે ખેલ કર્યો. આ વ્યક્તિનું નામ છે ઉન્નીકૃષ્ણન પોટ્ટી. પોટ્ટી સબરીમાલા મંદિરમાં જુનિયર પૂજારી હતો. સમગ્ર વિવાદના કેન્દ્ર સ્થાને તે છે. સપ્ટેમ્બરની શરૂઆતમાં સબરીમાલા અય્યપ્પા મંદિરનું વ્યવસ્થાપન સંભાળવા ત્રાવણકોર દેવસ્થાનમ બોર્ડે ઓચિંતા એક નિર્ણય કર્યો. બોર્ડે ગર્ભગૃહના દ્વારની બંને બાજુ રહેલી 18મી સદીની દ્વારપાલક મૂર્તિઓમાંથી સોનાથી મઢેલી કોપર શીટ્સને હટાવવાનો નિર્ણય કર્યો. કહેવામાં આવ્યું કે એની સોનાની ચમક ઝાંખી પડી ગઈ છે, એટલે એને ચમકાવવા માટે મોકલવું પડશે. આ પ્લેટ્સ વધુ એક વખત પોટ્ટીની આપવામાં આવી. નક્કી થયું કે પોટ્ટી ચેન્નઈની જ્વેલરી કંપની સ્માર્ટ ક્રિએશન સુધી એ શીટ્સને પહોંચાડશે. આ કંપની આ સોનાની ચમક પાછી અપાવશે. પહેલાંથી સબરીમાલા મંદિરમાં સોનાની ગરબડનો મામલો હાઈકોર્ટમાં હતો જ. એમ છતાં સોનાથી મઢેલી કોપર શીટ્સ ચેન્નઈની કંપનીને મોકલવા માટે કોઈની પાસેથી મંજૂરી ના મેળવવામાં આવી. હકીકતમાં સબરીમાલા સ્પેશિયલ કમિશનર કે પછી કેરળ હાઈકોર્ટની મંજૂરી મેળવવાની જરૂર હતી. ઓછામાં ઓછું જાણ તો કરવાની જરૂર જ હતી. સૌથી પહેલાં તો મંદિરમાંથી કોઈ પણ સ્વરૂપમાં સોનું બહાર ન જવું જોઈએ. હવે બે બાબત અહીં ખૂબ જ ચોંકાવનારી છે. 2019માં મંદિરના ચોપડે શીટ્સને માત્ર કોપર શીટ્સ લખવામાં આવી હતી. એના પર અનેક કિલો સોનું મઢવામાં આવ્યું હતું. એમ છતાં સોનાથી મઢેલી કોપર શીટ્સ લખવામાં ન આવ્યું. એટલે જ સવાલ થાય કે આટલી મોટી ગંભીર બેદરકારી કેવી રીતે શક્ય છે? હવે તમે અહીં એક ટ્વિસ્ટ પણ જુઓ. 2019માં એ પ્લેટ્સનું વજન 42.8 કિલો હતું, જેમાં સોનાનું લેયર પણ સામેલ હતું. જોકે હવે જ્યારે સપ્ટેમ્બરમાં આ પ્લેટ્સ ચેન્નઈની જ્વેલરી કંપની સ્માર્ટ ક્રિએશનને મોકલવામાં આવી ત્યારે વજન ઘટી ગયું. લગભગ 4.5 કિલો વજન ઘટી ગયું. સ્વાભાવિક રીતે તાંબુ નહીં પણ સોનું જ ગાયબ થયું હોય, એટલે જ ફરી વિવાદ જાગ્યો.